ખસેડ્યા હતા આ ભારત દેશની પ્રજા બદલાતી પેઢીઓ આ દિવસને યાદ રાખે અને શહીદોની શહાદતને યાદ રાખે અને આજે પણ આ દેશના લોકોમાં એમના માટે ગૌરવ એટલું ને એટલું યથાવત છે એ યાદ રાખવા માટે ભારતીય જનતા યુવા મોરચા અને ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર દેશમાં અને ગુજરાતમાં દરેક જિલ્લામાં દરેક શહેરમાં આ પ્રકારની રેલી કરી લે છે આવતીકાલે છવ્વીસ જુલાઈએ દરેક મંડળમાં જિલ્લા કક્ષાએ મોટા પ્રમાણમાં લોકો એકત્ર થશે અને કારગિલ વિજય દિવસની